નમસ્કાર દર્શક મિત્રો ન પ્રભા ગુજરાતની આપનું હાર્દિક સ્વાગત છે નર્મદા જિલ્લાના ઢેડિયાપાડા ભાજપના જિલ્લા પંચાયતના સદસ્ય હિતેશભાઈ વસાવાનું નિવેદન ભાઈ દેવજીભાઈ વસાવા ગઈકાલના રોજ પ્રાંત કચેરી ખાતે એટીવિટી સભ્યની બેઠક હતી જેના અંદર આ ધારાસભ્ય ચૈત્રભાઈ વસાવાએ એક આદિવાસી મહિલા જેઓ સાગબારાના તાલુકા પંચાયતના પ્રમુખ છે ચૂંટાયેલા પ્રતિનિધિ છે મહિલા આગેવાન છે તેઓને અપશબ્દ બોલતા ના મારાથી આજે શબ્દના દરે વર્ણન ના એવા શબ્દનો ઉપયોગ કરો જે સાંભળીને ત્યાં આગળ ઉપસ્થિત અમારા તાલુકા પંચાયત ડીયાપાડાના સભ્ય છે સંજયભાઈ વસાવા જે એક આદિવાસી દીકરા છે આપણા એમને એમને જાણ કરી કે ચૈતરભાઈ તમારાથી આ ભાષાના અંદર એક મહિલા જોડે વાત ના થાય એ આપણા આદિવાસી બેન છે તો ચૈતરભાઈને ગુસ્સો આવતા ચૈતરભાઈએ મોબાઈલ વડે અમારા સંજયભાઈ વસાવા પર હુમલો કર્યો ત્યારબાદ પ્રાંત સાહેબે એક સરકારી મિટિંગ હતી એ સરકારી મિટિંગના અંદર પ્રાંત સાહેબે પોલીસને જાણ કરી જાણ કર્યા પછી પોલીસ સ્થળ પર આવીને બધાને છૂટા પાડ્યા ત્યારબાદ પણ

આ ઘટનાના અંદર જે પણ કૃત્ય કરેલું છે ના બોલવાના શબ્દ અમારી આદિવાસી દીકરી ઉપર એમને ગાળામ ગાળી કરી છે અપશબ્દ બોયેલા છે એ અમારો સમાજ ક્યારે પણ ચલાવી લેશે નહીં પણ હાલ જ્યારે એમની ધરપકડ થઈ હશે ત્યારે કેટલાક એમના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ગઢવી હોય જે અમારા વિસ્તારની પરિસ્થિતિ જાણતા નથી નથી અમારી સમાજની જેને લાગણી આજે સોશિયલ મીડિયાના માધ્યમથી ચૈતરભાઈને એક રાજકીય સ્વરૂપ આપે છે અને એના અંદર એવું બતાવે છે કે એક આદિવાસી દીકરો એક આદિવાસી હંમેશા ચૈતરભાઈ હોય કે એમના મુરતિયાઓ હોય જેઓ સમાજના નામે રાજનીતિ કરીને પોતાના રોટલા શેકે છે આ જનતા ડેડીયાપાડા અને સાગબારાની ચૈતરભાઈને બહુ સારી રીતના ઓળખે છે સમાજનું નામ લઈને ફક્ત ને ફક્ત એમને પોતાનો વિકાસ કર્યો છે તમે અવારનવાર જોયું હશે અધિકારીઓને ધમકાવાના એમના કાર્યકર્તાઓ ફોન કરીને ટીડીઓ પાસે ચાલીસ ચાલીસ લાખ રૂપિયાની ઉઘરાણી કરે પોતે ચૈતર વસાવા ધારાસભ્ય થઈને કોન્ટ્રાક્ટરો જોડે ગાળામ ગાળી કરીને પૈસાની ઉઘરાણી કરતા હોય તો આવા લોકોને આપણે ઓળખી લેવાની જરૂર છે અને હું મારા આખા સમાજના વડીલો ભાઈઓ ખાસ મારી માતા બહેનો આજે અપીલ કરું છું કે જે ધારાસભ્ય ચૈતર મહિલા દીકરી જે તાલુકા પંચાયતની પ્રમુખ છે જે એક આદિવાસી છે ચંપાબેન વસાવા જેમના જોડે સંજયભાઈ ત્યાં આગળ ઉપસ્થિત હતા અને ચૈતરભાઈ જે ગાળામ ગાડી કરી છે એ ક્યારે અમે ચલાવી લેવાના નથી અને આ વિડીયોના માધ્યમથી હું આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને આજે પણ કહેવા માંગુ છું કે અમારા કાર્યકર્તા હોય અમારો સમાજ હોય તે લોકોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો અને આપણે ક્યારેય ચલાવી નથી લેવાના આટલી જ વાત કહીને હું સમાજને એક અપીલ કરું છું કે ચૈત્રભાઈ વસાવા જે હંમેશા તમે જોયા જ હશે એમને ગાળામ ગાડી કરવી દાદાગીરી કરી ટકાવારી ઉઘરાવી સમાજના નામે રાજનીતિ કરવી સમાજના નામે રાજનીતિ કરીને ફક્ત ને ફક્ત એમને મોટા બંગલા બનાવ્યા છે ફોર્ચ્યુનર છે થાર છે એ વીઆઈપી ગાડીઓમાં ફરવું છે સફેદ કપડાં પહેરીને ડેડીયાપાડાના સ્થાનિક પ્રશ્નો પર ધ્યાન ના રાખીને છોટા ઉદયપુર દાહોદ ગોધરા આ બધા વિસ્તારો અંદર એમનો પ્રવાસ રહે છે આ ડેડીયાપાડાના અંદર એક ધારાસભ્ય તરીકેની જવાબદારી છે એ કામ કરવાનું છોડીને ધારાસભ્ય ફક્ત ને ફક્ત સમાજના નામનો ઉપયોગ કરે છે જેથી આવા લોકોને આપણે ઓળખી લેવાની જરૂર છે અને સમાજને ગેરમાર્ગે દોરવાનું બંધ કરી દેજો

આટલા ખરાબ શબ્દથી બોલે એક ધારાસભ્ય તરીકે તમને આ શબ્દ બોલવાનું શોભા પણ નથી આપતું જેના લીધે ચૈતરભાઈએ માફી પણ માંગવી જોઈએ આખા સમાજ પાસે માફી માંગવી જોઈએ આખા મહિલા જે આદિવાસી સમાજની મહિલાઓ છે જેમની જોડે પણ ચૈતરભાઈએ માફી માંગવી જોઈએ